કલોન ના ધારાસભ ટિપ્પણી બાબતે વેરાવળ માં આવેદન અપાયું છે પૂજ્ય જલારામ બાપા બાબતે કરેલી ટિપ્પણી સામે આક્રોશ ઠાલવ્યો છે પ્રાંત અધિકારીને જલારામ બાપાના ભક્તોએ આવેદન અપાયું છે કાલોલના ધારાસભ્ય દ્વારા જલારામ બાપા વિશે ટિપ્પણીના સંદર્ભે વેરાવર માલ દુહાળા મહાજનના પ્રમુખ સહિત જલારામ બાપાના ભક્તો સમાજના આગેવાનોએ ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરને પ્રાંત અધિકારીના માધ્યમથી કલોલના ના ધારાસભ્ય પર ધોરણ ધોરણસરની કાર્યવાહી કરવા માંગ કરતું આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું જલારામ બાપાના ભક્તોએ માંગ કરી છે કે જલારામ બાપા વિશે ટિપ્પણી કર્યા બાબતે તેઓએ વીરપુર ખાતે જલારામ બાપાના ચરણોમાં આવી શીશ ઝુકાવી અને બાપાની માફી માંગે તેવી માંગણી કરવામાં આવી છે એ વાત ભરતસિંહ જાદવ સોમનાથ નવાણા મહાજન યાત્રા એકત્રિત થયો છે જે કલોલના ધારાસભ્ય જે જલારામ બાપા વિશે અને સાંઈ બાબા વિશે જે વાત કરી છે એ ખરેખર એ ધારાસભ્યથી એક જવાબદાર વ્યક્તિ હોય એવા તેઓ ન બોલાય છતાં પણ કોઈની લાગણી દુભાય એવા અત્યારે હાલ કોઈ પણ સમાજ વિશેનો ન બોલા તો અમારા ઈષ્ટદેવ શ્રી જલારામ બાપા વિશે બોલા છે તો એને માફી માગવી જોઈએ સમજ લોહાણા સમાજની ને જલારામ ભક્તોની માફી માગવી જોઈએ એ મારી અંગત વાત છે હું રાકેશ દેવાણી રઘુવંશી ક્રાંતિ મંચ સૌરાષ્ટ્ર ઝોન ઉપપ્રમુખ આજે આક્રોશ સાથે ફતેસિંહ ચૌહાણ કરીને કોઈ કલોલના ધારાસભ્યએ ધાર્મિક લાગણીઓ દુબાયવા બફાટો શરૂ કર્યા છે એમાં પૂજ્ય સંત શ્રી જલારામ બાપા વિશે પણ સંત શ્રી શિરોમણી જલારામ બાપા વિશે પણ એમને બફાટ કરેલ છે અને જેનો વિડીયો વાયરલ થયેલ છે આ ફતેહસિંહ ચૌહાણને હું આક્રોશ સાથે કહેવા માગું છું કે એમને ટીવી મીડિયામાં માફી માગી લીધી છે પરંતુ આ અઢારે વરણ સાથે સંકળાયેલા જલારામ બાપાની આસ્થા હોય જલારામ બાપા ફક્ત રઘુવંશીઓના ન હોય આજે વેરાવળ લોહણા મહાજને પણ ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપેલ છે અને આક્રોશ સાથે આપેલ છે સમગ્ર ભારતભરમાં આવા આવેદનપત્રો સમાજ સમા હિન્દુ સમાજમાંથી દેવાય છે અને આ ફતેહસિંહ ચૌહાણને જ્યાં સુધી વીરપુરના ધામમાં જલારામ બાપાને માથું નમાવીને માફી નહીં માગે ત્યાં સુધી આ આક્રોશ ઠંડો નહીં પડે એટલે આ ફતેહસિંહ ચૌહાણને મારું આહવાન છે કે વહેલી તકે જલારામ બાપાના ચરણોમાં માફી માંગીને આવા કોઈ પણ જાતના ભવિષ્યમાં બફાટ ન કરે એવી પ્રતિક્રિયા લે અને એટલી જ